નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 27 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સાત ટ્રકોમાં રાજસ્થાન મોકલેલો કોલસો મૂળ સ્થળે પહોંચ્યો જ નહીં, 28,65,000ની ઠગાઈ કર્યાની ફરિયાદ થઈ.
રાજસ્થાનની કંપનીમાં મોકલેલો 28,65,000ના મૂલ્યનો આયાતી કોલસો કંપનીમાં ના પહોંચાડી છેતરપિંડી કરવા બદલ આદિપુરના અંતરજાળ રહેતા ટ્રાન્સપોર્ટર અને સાત ટ્રક ડ્રાઈવરો વિરુદ્ધ ગાંધીધામમાં ફરિયાદ નોંધાઈ છે. ગાંધીધામમાં એસએન ટ્રેડલિંક નામની કંપનીમાં સુપરવાઇઝર અશોક કુશવાહાએ ગાંધીધામના સાંઈ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ઓમશ્રી લોજિસ્ટિક નામથી ટ્રાન્સપોર્ટ પેઢી ધરાવતા બ્રિજેશ છોટાલાલ વેગડ, રહે અંતરજાળ, અને સાત ડ્રાઈવરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીની પેઢીએ બ્રિજેશના કહેવા મુજબ 4થી અને 5મી મે 2022ના રોજ નવલખી અને કંડલા પોર્ટથી આયાતી કોલસો ટ્રકોમાં લોડ કરી રાજસ્થાનના ભીલવાડાની કંપનીમાં મોકલેલો, પરંતુ આ ટ્રકો કંપનીમાં પહોંચી જ નહોતી અને અધવચ્ચે માલ ગાયબ થઈ ગયો હતો. આ મામલે જે તે સમયે પોલીસે ફરિયાદ દાખલ ના કરતા કંપનીએ કોર્ટમાં અરજી કરેલી. કોર્ટે ફરિયાદ નોંધવા હુકમ કર્યા બાદ gandhidham એ ડિવિઝન પોલીસે તમામ આઠ આરોપી સામે કાવતરું ઘડીને નિયત સ્થાને 28,65,000ના મૂલ્યનો કોલસો ના પહોંચાડી વિશ્વાસઘાત ઠગાઈ કરી હોવાની ફરિયાદ દાખલ કરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.